નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આણંદની પાંચ બેકરીઓમાં સ્વચ્છતાનો અભાવ જણાતા રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખનો દંડ. મચ્છરોની ઉત્પત્તિવાળા સાત ખાદ્ય એકમો પણ દંડાયા. મનપા દ્વારા એક દિવસમાં જ બાર એકમો પાસેથી રૂપિયા એક પોઈન્ટ તેર લાખના દંડની વસૂલાત કરાતા ફફડાટ. આણંદ મનપા વિસ્તારમાં પાંચ બેકરીમાં તપાસ કરતા સ્વચ્છતાનો અભાવ જણાતા રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખનો વહીવટી ચાર્જ વસૂલાયો હતો, જ્યારે સાત ખાદ્ય એકમોમાં મચ્છરોની ઉત્પત્તિ જણાતા રૂપિયા આઠ હજાર આઠસોના દંડની વસૂલાત કરાઈ હતી. આણંદ મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મનપા વિસ્તારમાં આવેલી ક્રિષ્ના bakery, Harish bakery, new Lakshmi bakery, Avon bakery, silver super bakery અને સદાશિવ બેકરી ખાતે આકસ્મિક તપાસ કરતા સ્વચ્છતાનો અભાવ જોવા મળતા સ્થળ ઉપર જ જરૂરી વહીવટી ચાર્જ પેટે રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખની વસૂલાત કરવામાં આવી હતી. આણંદ મહાનગરપાલિકાના મેલેરિયા વિભાગ દ્વારા આણંદ મનપા વિસ્તારમાં આવેલી ક્રિસન્ટ રેસ્ટોરન્ટ, બોમ્બે બિરયાની પોઈન્ટ, ઇમરાન તવા ફ્રાય એન્ડ ચાઇનીઝ, મોહમ્મદ ફૈઝાનભાઈ બબલુભાઈ, ઇમરાન તવા ફ્રાય સેન્ટર અને ઇમરાન અંસારીના ખાદ્ય એકમો ખાતે આકસ્મિક તપાસ કરતા સ્વચ્છતાનો અભાવ જણાતા તથા મચ્છરોની ઉત્પત્તિ થયેલી માલુમ પડતા એકમો પાસેથી રૂપિયા આઠ હજાર આઠસોના દંડની વસૂલાત કરવામાં આવી હતી. આણંદ મહાનગરપાલિકાના આરોગ્ય અને મેલેરિયા વિભાગ દ્વારા એક જ દિવસમાં વિવિધ એકમો ખાતે આકસ્મિક તપાસ કરતા સ્વચ્છતાનો અભાવ અને મચ્છર ઉત્પત્તિ માટે કરવામાં આવેલ દંડે પેટે રૂપિયા એક લાખ તેર હજાર આઠસો વસૂલાત કરવામાં આવી છે. ન્યૂઝ ગુજરાતી, આણંદ.